જામનગર પાસે આવેલ સૈનિક સ્કૂલ બાલાચડીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. સૈનિક સ્કૂલ બાલાચડીએ 15 ઓગસ્ટ 2025ના રોજ તેના સ્કૂલ કેમ્પસમાં ભારતના 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી. આ પ્રસંગે સૈનિક સ્કૂલ બાલાચડીના આચાર્ય કર્નલ શ્રેયસ મહેતા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. તેમણે શૌર્ય સ્તંભ શાળા યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી. શાળાના કેડેટ્સ તેમને ગાર્ડ ઓફ ઓનર આપ્યું. ત્યારબાદ તેમણે તિરંગો ફરકાવ્યો અને રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત શાળાના ઓડિટોરિયમમાં મુખ્ય મહેમાનના સ્વાગત સાથે થઈ. કેડેટ્સ અર્પિત અને કેડેટ શિવમે અનુક્રમે હિન્દી અને અંગ્રેજીમાં પ્રભાવશાળી ભાષણો આપ્યા, જેમાં સ્વતંત્રતા દિવસના ઐતિહાસિક મહત્વ અને મૂલ્યો પર પ્રકાશ પાડવામાં આવ્યો. કેડેટ ઋષભ રંજને હિન્દીમાં એક ભાવનાત્મક દેશભક્તિ કવિતાનું પઠન કર્યું, જેનાથી શ્રોતાઓ પ્રેરિત થયા છે. કાર્યક્રમમાં અહલ્યાબાઈ હાઉસની ગર્લ્સ કેડેટ્સ અને બાલાનિકેતન પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ નૃત્ય રજૂ કરવામાં આવ્યું. મુખ્ય અતિથિએ વિવિધ સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર કેડેટ્સને ઇનામ, ટ્રોફી, મેડલ, પ્રમાણપત્રો અર્પણ કર્યા હતા. સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.